જોહાર મિત્ર, આજના દિવસે ડિસિઝન ન્યૂઝમાં હું તમારું સ્વાગત કરું છું. મિત્રો, અ, કોસંબા અને ઉમરપાડા ખાતે વર્ષો પહેલાં એક ટ્રેન ચાલુ હતી. ટ્રેન ટ્રે ચેન અ, જે ટ્રેન હતી તે જ્યારથી બંધ થઈ ગઈ ત્યારબાદ સરકાર દ્વારા પાછી તે ટ્રેનને ચાલુ કરવાનું કાર્ય છે તે હાથ ધરવામાં આવ્યું છે. આપણે સમજી શકીએ છીએ કે ટ્રેનનું કામ ચાલુ થઈ ગયું છે તો વિકાસનું જે કામ છે એ પણ ચાલુ થઈ ગયું છે. પણ વિકાસમાં જો કોઈ વ્યક્તિ પોતાનું ઘર, જમીન અને પશુપાલન જેવી અન્ય વસ્તુઓને ખોઈ નાખે તો સ્થિતિ કેવી રહેશે તે જાણવા માટે હાલ આપણે આવ્યા છે ઝંખવાવના અ, મિશન ફળિયામાં, જેના લોકો છે જેમને છવ્વીસ જેટલા ઘરો આ ટ્રેનના અ, જે ટ્રેન જવાની છે અને બીજું જે નેશનલ હાઈવે જવાનો છે એમાં એ લોકોના ઘરો વિસ્થાપિત થવાના છે. એમની ચારથી પાંચ પેઢીઓ આ વિસ્ત અ, આ જમીન પર પોતાનો અ, ગુજરાન ચલાવીને રહે છે અને તે લોકો અહીંથી જે પોતાનું અ, પરિવારને લઈને ક્યાં જશે અને આ લોકો અહીંથી જવા માગે છે કે નહીં, એ લોકોની કઈ સ્થિતિ છે તે જાણવા માટે હાલ decision news ગ્રાઉન્ડ રિપોર્ટિંગ માટે અહીં આવી ચૂક્યું છે. આપણે એના ભાઈઓ જોડે અને બહેનો જોડે વાતો કરીશું અને જાણીશું એમના જે શું મંતવ્ય છે સરકારને કહેવા માટેના. તો જણાવશો ભાઈ કે આ સંપૂર્ણ જે અ, સ્થિતિ છે તે કઈ રીતના જાગી?
મારું નામ ગામિત મુકેશભાઈ છે. હવે જે આ જમીન વિસ્થાપિત થાય છે, જે એની અંદર એવું નથી કે ફક્ત કોસંબા ઉમરપાડા રેલવે લાઇન જ, એની અંદર નેશનલ હાઈવે છપ્પન પણ અહીંથી જ પસાર થાય છે ને કોસંબા ઉમરપાડા રેલવે લાઇન પણ અહીંયાથી જ પસાર થાય છે, જેની અંદર સત્તર ઘરોના છવ્વીસ કુટુંબના ટોટલ ચોરાણું જેટલા પરિવારોના સભ્યો છે. બધા લોકોનું ઘરો તૂટી જાય છે તો બધા વિસ્થાપિત જ થાય છે. તદુપરાંત જે ખેતીની જમીન છે તે પણ છીનવાઈ જાય છે. બંને પ્રોજેક્ટ એક જ જમીનમાંથી જાય છે, એક જ ફળિયામાંથી, એટલે આખું ફળિયું વિસ્થાપિત જ થાય છે.
તો તમે આના મુદ્દે કઈ કઈ ઓફિસરો પાસે કે ધારાસભ્ય પછી સંસદ પાસે એવું કઈ તમે રજૂઆત લઈને ગયા છો?
અમે તંત્રનું કોઈ એવું વ્યક્તિ બાકી નથી, ધારાસભ્ય કેવો, પ્રાંત કેવો, સાંસદ સભ્ય કેવો, કલેક્ટર પાસે કેવો, ખાસ જમીન સંપાદન અધિકારી પાસે કેવો, નાના નાના તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે સરપંચ છે, એવો કોઈ વ્યક્તિ બાકી નથી રહ્યો કે જેમના પાસે જવાનું બાકી હોય અમારું.
તો તમને આના પરથી તમારું નામ શું છે?
ચૌધરી રણછોડભાઈ નેજીભાઈ.
તો તમે આ બધું જ લોકો પાસે ગયા, જે નેતાઓ છે એમની પાસે ગયા, પછી એમના તરફથી શું રિસ્પોન્સ રહ્યો?
ના, એમના તરફથી કોઈ આશ્વાસન અમને મળ્યું નથી, અમને સંતોષકારક જવાબ મળ્યો નથી. એ લોકોએ અમને ગોળ ગોળ ફેરવવાની જ વાત કરેલી છે. અમારી અમારી સાથે જે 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 પણ ઓફિસમાં, જે પણ નેતાઓ સાથે, જે પણ અધિકારીઓ કે રેલવે ઓથોરિટી સાથે કે હાઈવે ઓથોરિટી સાથે કોઈ બી જાતનો અમને સંતોષકારક જવાબ મળ્યો નથી.
આપણી જોડે યુવાનો પણ જોડાયા છે. આ યુવાનો આગળ આવશો પ્લીઝ, આગળ આવજો ભાઈ. તમારું શુભ નામ શું છે?
નીલભાઈ ચામાભાઈ ચૌધરી.
એવું છે. તો તમે આમ અનેક નેતાઓ પાસે ગયા છે, તમે રજૂઆત પણ કરી છે, તો કોઈ એ લોકો એવું કંઈ તો કંઈ કહ્યું હશે કે અમે તમારા માટે ઊભા રહીશું કંઈક? કારણ કે અહીંના જ નજીકના જ આપણા ધારાસભ્ય ગણપતભાઈ વસાવા પણ એમની ઓફિસ છે અને એમના પાસે પણ તમે ગયા હશો ને?
ગયા છે બધા પાસે, પણ પેલું શું છે, યોગ્ય જવાબ નથી મળ્યો.
એવું છે. તો તમારા આગળ તમે એકવાર આવેદનપત્ર પણ આપવા ગયા હતા, શું રિસ્પોન્સ હતો?
આપેલું છે. એવો કંઈ એનો રિસ્પોન્સ આવ્યો નથી હજુ સુધી. એવું કંઈ
સરકાર સરકાર દ્વારા તમને કોઈ પ્રકારના રિસ્પોન્સ નથી આપવામાં?
ના ના.
આપણી જોડે ઘણા બહેનો પણ જોડાઈ ચૂક્યા છે, એમની જોડે પણ વાતો કરીશું અને જાણીશું કે આ જે સંપૂર્ણ સ્થિતિ છે તે શું સર્જવા પામી છે, કઈ રીતના. તમારું શુભ નામ?
ચૌધરી વિનુબેન વસંત.
એવું છે. તમારા બાળકો અને તે લોકો અહીં રહે છે, ભવિષ્યમાં તમને અહીંથી જે સ્થળાંતરિત કરવાની એ લોકોની વાત ચાલી રહી છે, તો તમે શું વિચારો છો?
ના, અમે અહીંથી નથી સ્થળાંતર કરવાના. અમારે જે હયાત રેલવે છે એના પર જ જાય એવી અમારી માંગણી છે.
એમણે તમને એવું કંઈ કહ્યું હતું ને કે તમને અન્ય જગ્યાએ અમે જમીનો આપીશું?
ના, જમીન આપવાની ના જ પાડે છે.
ના પાડી છે. તો સ્થળાંતરિત કરવા માંગતા છે તો કંઈ તો તમને જમીનો આપશે ને એ લોકો, કે કંઈ રહેવા માટે કોઈ પ્રકારની એ લોકોએ તમને કંઈ કહેવામાં નથી આવ્યું?
વિકલ્પો આપ્યા છે, પણ હજુ સુધી જમીનની જગ એ બદલામાં જમીન મળે એવું નથી.
તો કેટલી વાર તમે મિટિંગ કરી હોય આશરે?
આશરે અમે લોકોએ જે રેલવે ને રોડના અધિકારીઓ જોડે મિટિંગ કરી છે તો પાંચ વખત કરી છે ને એવી નાની મોટી મિટિંગો ગણીએ તો બે હજાર બાવીસથી જ્યારથી રોડનું જાહેરનામું પડ્યું નેશનલ હાઈવે છપ્પનનું, ત્યારથી આજે બે અઢી વર્ષ થવાના અમે સતત દોડીએ છીએ, પણ કોઈ જગ્યાએથી અમને એવું આશ્વાસન પણ નથી મળ્યું કે તમારી જમીન બચે એ રીતે.
એવું છે. તમે ઘણી રજૂઆત કરી આ ભાઈઓએ, પણ છતાં એ લોકોને કોઈ પ્રકારનું આશ્વાસન નથી આપવામાં આવ્યું. આપણે બીજા બહેનો જોડે પણ વાત કરીશું, કારણ કે આ માત્ર એક જમીનનો નથી પણ આ એક પારિવારિક સંબંધનું પણ આ મુદ્દો ગણી શકાય છે, કારણ કે અહીંથી જે લોકો વિસ્થાપિત થશે એ લોકોના બાળકોમાંથી પણ અનેક કુટુંબો અલગ થશે. તો એના બહેનો છે, તમારું શુભ નામ બેન?
મારું નામ ચૌધરી અંજનાબેન રણજીતભાઈ.
તો તમારે અહીંથી ઘરો વિસ્થાપિત કરવાની સરકારની વાત ચાલી રહી છે ને?
હા.
તો શું વિચારો છો તમે, તમને વિસ્થાપિત કરવા જોઈએ?
ના, અમને વિસ્થાપિત કરાવવા નહીં જોઈએ. અમારી પાસે બીજી કોઈ જમીન રહેવા માટેની કોઈ જ જગ્યા નથી. અમારે રહેવા માટેના ઘરો રેલવેમાં જાય ને જે જમીન કરીને અમે જીવીએ છીએ એ બાયપાસ નેશનલ હાઈવેમાં જાય છે. એટલે અમારી માટે બીજો કોઈ વિકલ્પ નથી.
આ લોકોને સ્થળાંતરિત કરવાની વાત તો સરકારે કરી દીધી છે, પણ સરકારને પણ હું decision news દ્વારા જણાવું છું કે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, થર્મલ પાવર પ્લાન્ટ હોય કે પછી જે જેકે પેપર મિલ્સ હોય, જન એવી ઘણી આદિવાસી વિસ્તારોમાં તમે વિકાસના નામે જે લોકોને સ્થળાંતરિત કર્યા છે, એમને હજુ સુધી જમીનો કે એમનું વળતર આપવાની વાત નથી કરી. તો તમે વળતર પણ આપ્યું હોય તો તે લોકો એટલા વળતરમાં પોતાનું જીવન ગુજરાન નથી ચલાવી શકતા. તો તમે એકવાર લોકોની વાતો સાંભળો, પછી તમે આ નિર્ણયોને સારી રીતના અપ્લાય કરો, પછી તમે વિચારો કે જે અહીંનું જે આપણે કામ કરીશું, જે આગળ જઈને જે લોકો માટે પણ યોગ્ય રહેશે કે નહીં. કારણ કે હાલમાં જ જે સમયે આદિવાસી વિસ્તારમાં આ પ્રકારના ઘણા વિકાસોના કાર્ય હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ જે લોકોને સ્થળાંતરિત કરવામાં આવે છે એને યોગ્ય ઠરાવતું નથી, કારણ કે અહીંના આદિવાસી વિસ્તારના લોકો જળ, જંગલ, જમીન સાથે હંમેશા માટે સંકળાયેલા રહે છે. આપની સાથે હું છું Divyesh Vasava, decision news Gujarati.